ગાંધીધામમાં દર મહિનાના પહેલા રવિવારે ગોપાલપુરી ગેટ પાસે નિઃશુલ્ક પુસ્તક પરબનું આયોજન કરવામાં આવે છે. જે અનુસંધાને આજરોજ એકસો બેમું નિઃશુલ્ક પુસ્તક પરબનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ છસો તોતેર પુસ્તકોનું આદાન પ્રદાન કરવામાં આવ્યું, જેમાં બસો ચુમ્માલીસ પુસ્તકો ઇસ્યુ કરવામાં આવી અને ચારસો ઓગણત્રીસ પુસ્તકો વાચકો દ્વારા પરત આપવામાં આવી. દાતાઓએ દ્વારા પુસ્તક પરબને આ એક મોટી ભેટ આપવામાં આવી છે. દાતાઓ જે પુસ્તકો ભેટ સ્વરૂપે આપે છે અને તેના દ્વારા નિરંતર આ સેવા કાર્યમાં સહયોગ આપતા રહે છે. પુસ્તક પરબને ઊંચા શિખર ઉપર લઈ જવા માટે બધા પુસ્તક પ્રેમીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા સતીશ મોતા અને સુરેશ લાલવાણી જહેમત ઉઠાવી રહ્યા છે.